શું નામ છે તમારું?
રમેશભાઈ.
આ ભાઈ અહીંયા દવાખાનું ચલાવે, તમને ખબર?
હા.
એ ભાઈ ડિગ્રી છે?
પૂછું તમે કોઈ દી
એના પૂરતી તો ઈ છે ડિગ્રી.
પૂછો ને કાકા, તમે જ પૂછો.
ડોક્ટર જ નથી.
તમે જ પૂછી જો ની ભાઈને.
કેટલા વર્ષથી આ કે પણ?
પણ કાકા, હું તમને ખાલી એટલું જ કહું, એ ભાઈને પૂછી જો કે ભાઈ ડિગ્રી છે.
પોતે ડોક્ટર એને મોઢે પૂછાવો તો.
તમે ક્યાંથી આવો?
હું પ્રેસમાંથી આવી છું.
રાજકોટ એટલે સિવિલમાં?
રાજકોટ પ્રેસમાંથી. મારી પાસે બે છાપા છે અને બે ન્યૂઝ ચેનલ છે.
હા.
બરોબર, અમારી પાસે કમ્પ્લેન આવેલી છે તમારા જ ગામમાં.
લાવો નંબર, લાવો મને.
એમ તમને નંબર દેવાય કાકા?
થોડો એમાં નંબર દેવાના હોય.
તો અહીંયા કાંઈ કરવાનું નથી.
એટલે હમણાં પોલીસ વાળાને
કેમ એક મિનિટ, એક મિનિટ. કરવાનું નથી એટલે?
કરવાનું નથી, બોલાવો પોલીસ વાળા.
તમે કયો એમ કે થોડું અમારે ન કરવાનું હોય.
તો અમારે અહીંયા તમારા હાટુથી અમારે ક્યાં બીજે દવા લેવા જવી?
તો ડોક્ટર હારા મહિનો રાખો ને તમે, આ ડિગ્રી વગરનો શું કામ રાખો?
કાંઈ નહીં, એના પૂરતું અકાલે.
પણ કાકા પૂછો, એની પાસે ડિગ્રી નથી, તમે જ પૂછો ને.
તમે શું કામ પૂછો એને ડિગ્રી છે?
તમે જ પૂછો.
અમારા ઘણા દવા લઈ જાય એને
આ ડિગ્રી છે, પૂછો એને ડિગ્રી છે, પૂછો. હલો.
હા, વાર લાગશે.
તો ઓલા સરપંચ આવીને કહે કે એના પૂરતી ડિગ્રી છે એની પાસે, એના પૂરતી શું ડિગ્રી? ડિગ્રી
તમે કેમ એવું કહો છો કાંઈ કરવાનું નથી?
અરે બેન, હું આ ગામનો સરપંચ, મેં એને
પણ કાકા, હું એ જ કહું કે તમે સરપંચ છો, તમારી એટલી તો જિમ્મેદારી હોય કે તમે આ સરપંચ છો ને.
પણ એવી દવા આપે.
તમે સરપંચ છો ને.
આ ઇન્જેક્શન નહીં
નો આપી શકે.
આવો અહીંયા. પૈસા વિનાના ગામમાં હું કામ આવ્યા તમે?
આ તમે કોણ અમને રોકવાવાળા પ્રેસ વાળાને?
હાલતી ના થાવ, હાલો અહીંથી.
કાંઈ કોઈથી ન નીકળે હો.
હાલો, જાઓ હાલે ભાઈ, તો
હવે તમારે જે કરવું હોય મંડો કરવા તમ તારે જાઓ.
અરે તમારે જે કરવું એ મને આ હાંકવાનું છે આ.
આ તો અમે તો હમણાં કરી જ લઈ. તો હમણાં થાય બંધ.
આ હાલશે જ નહીં કાકા, બંધ તો કરવાનું જ છે.
બંધ.
હા તો હા, પણ તમારે થાય કરજો, તમ તારે મોજ કરો.
પણ કેમ ગામમાં કરો હું જોઈ
મંડો કરવા
સીધા સીધા આવી જાવ છો, નવરા જ્યાં હોય ત્યાં
અમે ગમે ત્યાં પડી જાય.
પણ ખોટું ન કરાય ને કાકા.
ક્યાં ખોટું કર્યું?
હા, પણ પૂછો નહીં ભાઈને.
એ દવા વ્યવસ્થિત આપે છે બધાને.
પણ કાકા, ઈ ભાઈ દવા આપી જ ન શકે, ઈ ભાઈ દવા જ ન આપી શકે.
તો એને લઈ જાઓ તમે.
પણ તો આટલા બધા ડોક્ટર ભણાવે માણસો, બરાબર ને? એના છોકરાને ભણાવે જ નહીં.
તમને કોને કીધું અહીંયા આવવાનું?
ઈ તમારે જ જોવાનું, મને કોને કીધું એમ?
હાલો તો જાઓ દો, હાલો.
નહીં જવાય કાકા.
મારા ગામમાં મારે રજા સિવાય તમારે આવવું નહીં.
કાકા, એમ તમે કયો એમ નું હાલે. તમે ગામમાં ખોટું કરો તો આવવું જ પડે.
શાંતિથી બતાવવાનું થાય.
ના, ના, તમારે
ના ના કાકા, હવે સરપંચ એમ કહે કે આ ચાલુ છે તો હવે બંધ થાય જ. 110%ની વાત છે.
ના ના, એવું કઈ નહીં.
હાલો નંબર.
શાંતિથી વાત કરો ને, એમાં પછી બીજું હોય શું હવે?
કાકા, સરપંચ છે છતાં એને ભાઈ મેનર્સ નથી.
એમ નહીં. હું શું કહું, જે દવા ન રખાતી એ નહીં રાખીએ આપણે.
પણ કાકા, તમે મેડિકલ આ હલાવી જ ન શકો. ઈ કાકા સમજવા તૈયાર નથી. ઈ ભલે સરપંચ રહ્યા, ગામનો મોભી પેલા ઈ કહેવાય.
હું શું કહું છું, જેટલી જેટલી
છતાં ઈ કાકા બાવડા ચડાય કે આ ચાલુ જ રહે તો હવે તો બંધ થાય જ.
એમ નથી કહેતો, હું શું કહું છું, જે જે દવા ઉપયોગમાં અમારે
એક કઈ દવા, તમે મારી વાત સાંભળો, એમની પાસે ડિગ્રી જ નથી, બરોબર? ઈ ખાલી સાદી આ પેરાસિટામોલ નો આપી શકે.
હા, હું શું કહું છું, જેટલી દવા ન આવતી હોય ને એટલી આપણે બંધ કરી દઈએ.
કાકા, તમે સમજતા નથી. આ ભાઈ એને ખરેખર જો ને ક્લિનિક ચલાવી જ ન શકે, બે ન શકે.
એમ નથી કહેતો, હવેની વાત કરું છું કે હવે ના ના, એવું નથી, એવું
હવે કાકા કહે ને કે બંધ ન થાય, હવે દવાખાનું બંધ થાય, તમે લો.
ના ના, હવે તો બંધ કરવું જ છે.
નહીં, મારી વાત સાંભળો તમે.
એ કાકા એમ કે ને કે ગામમાં મારી રજા સિવાય ન કરવું જોઈએ, તો ઈ કાકાનું ન હાલે.
ના ના, એવું કાંઈ નથી.
ગામના ભલે સરપંચ રહ્યા, બાકી ગામ એને તઈ સરપંચ થયા હે.
હું શું કહું એ સાંભળો.
પણ ગામના લોકોને હે ને એની જાનનું જોખમ હોય ને તો અમે થવા જ ન દઈએ.
એમ નહીં, મારી વાત સાંભળો મેડમ, હું શું કહું છું, જેટલી દવા આમાં આને ન આવતી હોય ને એ આપણે કેન્સલ
પણ કાકા, હું
એ કઈ
કરી દઈએ.
એમ કહું કે ઈ કાકા દવા જ ન દઈ શકે ભાઈ.
દવા નો આવે, ઈ દવાખાનું ખોલી જ ન શકે, પેલી વસ્તુ. હા,
હા, તો હવે આમાં હું આની અંદર શું કરવાનું, કેટલી દવા બાદ કરી?
દવાખાનું બંધ કરવાનું. આ ભાઈ દવાખાનું જ ન ચલાવી શકે. હું કાકા સરપંચ નો પાવર બતાવે ને હું પ્રેસ નો પાવર બતાવીશ કે કેમ થાય.
અરે ના ના, એ
આ ભાઈ તો છાપામાં દઈ દીજો, જ્યાં દેવું હોય ત્યાં.
કાકા, હવે હું તમને હા અરે બંધ
ડુપ્લિકેટ ડોક્ટર પકડાણો એમને, બીજું તો હું કરી લેવો તમે?
અને સરપંચ એમાં ભેગો.
કરી દઈશ, બંધ કરી દઈશ ને આ ભાઈ સજાય પડશે, એટલું યાદ રાખજો.
આ તો ભલે પડે
મારી વાત
અને તમે બોલ્યા હો ને, અમારી પાસે રેકોર્ડિંગ એક મેં જ ઊભું રખાયું હોય તાત્કાલિક.
કરો, આ કરી લ્યો ને તમારે જે કરવું હોય.
આ તો થાય તમ તારે, હવે તમે જોવો પણ હમણાં હો, એવો તો
એ સાહેબ,
આ જો
જરાય તમે આમાં બાવડા તો ચડાવતા જ નહીં, બાકી બાવડા વાળાને તો આમાં પીછા ઘેર નાખી.
એ બોલાવો તો એને નામ શું?
હવે પીછા ખેરવા વાળાને હજી જન્મ લેવો પડે.
આ તો કાંઈ નહીં થાય, કરવા મંડો ને, પણ અમે તો ઊભા જ છીએ ને અહીંયા.
બાકી હે ને બીજી ચર્ચા નહીં કાંઈ.
થાય કરવા મંડો જાઓ, અમે તો ઊભા જ છીએ.
હા,
તો માથે રહીને જ આ ભાઈને કેવા કાંઈ હલાવો એમ દવાખાનું.
કોઈ પૈસા વિનાના ધોયડા હોય ને પાછા વળી
એમ તમને પૂછવાનું ન હોય ને કાકા, તમને પૂછવાનું જ ન હોય.
એ મેડમ, એ મેડમ,
તમારે ગમે એ પ્રેસમાં સડાવવું હે ને,
તો કાકા કાકા પ્રેસમાં ચડવાની વાત ન હોય.
કાકા, મારે તો દવાખાનું જ બંધ કરવું છે. આ દવાખાનું જ બંધ કરવું.
આ બંધ કરી દો. હાલો, બીજો ઈ જ ને લેતા જાઓ દવા તમે કોથરો પર જાઓ.
હા બસ, હું કરાવી જ દઈશ.
અમારું કરવું,
હાલો,
મારે શું કરવી આ દવાને?
અમારું કરવું છે.
દવાખાને જ બંધ જ કરવાનું
હા ભાઈ, બંધ જ કરી દેવું હે. અને તમે હે ને મને
એ મેડમ,
એ તમારો હક જ નથી આટલો બોલવાનો.
પૂછ્યા વિના ગામમાં કોઈ ઘરતા નહીં, મહેરબાની કરી.
હા, એ
પણ કાકા, આ તો તમારા થાય નહીં કરી લેવાનું,
તમે પ્રેસ વાળા હોય કે જી હોય,
એસપી ની નથી લેતા
તમારા થાય નહીં કરી લેવાનું,
એ મેડમ,
પરમિશન, તો તમે તો પ્રમુખ છો.
પાવર નથી કાંઈ અમારે કઈ પાવર નથી, ઊભો રાખી દઈએ છીએ અમે.
તમારા થાય નહીં કરી લેવાનું. ગામમાં દવા હે જ.
જે વસ્તુ રિજેક્શન હોય ને આની અંદર અનલીગલી હોય એ આપણે કાઢી નાખવી.
એસપી ની પરમિશન નો હોય તો તમે હું કોણ છો?
કાકા, હું તમે તો દવાખાનું જ બંધ કરી દો ભાઈ, લીગલી હે જ નહીં.
આવે છે ને.
આ ભાઈ એટલો બધો પાવર કરે, દવાખાનું તો આજે ખુલ્લું રહે ને કાલે રહે, તો કેમ રાખો? હું જોઉં છું.
ના, તો અત્યારે બંધ કરી દે. હાલો, બીજું
અત્યારે નહીં ભાઈ, લાઈફ ટાઈમ આ ભાઈ ડોક્ટરની ડિગ્રી લેવાની જ નથી. ડોક્ટરની ડિગ્રી લઈને પછી ક્યાં ક્લિનિક ખોલે તો મને ઓબ્જેક્શન નથી. બાકી ભાઈ ગમે ત્યાં ખોલશે ત્યાં હું આવીશ જ.
કોઈ વાંધો નહીં, હાલો અત્યારે બંધ કરી દે, બરોબર છે?
અત્યારે નહીં કાકા, મારે
ખબર હવે ગાડી
અરે હા, નહીં
આ બંધ જ
આવે,
નહીં, હા હા હા
કરાવવું છે.
ખબર ગાડી આવે, વાત કરી લ્યો.
હા,
બરોબર,
હવે કાકાને બતાવું કેમ બંધ થાય ને.
હવે બોલાવી જ લ્યો ને.
સરપંચ છે કાકા, એને બોલવાની તમીઝ નથી.
બોલાવો. એટલે તમારા સાહેબનું નામ શું છે? બોલાવો.
ગાડી આવવા દો.
હાલો,
કાંઈ નહીં સાહેબ, બંધ કરી દો ને તમે હકે લ્યો ને.
ના ના, બંધ નથી કરવું, રાખો ખુલ્લું થોડીક વાર, બંધ કરી દો.
હમ.
હાલો, એ મૂકી.
શું થયું? વાત કરી?
ભલે, કાંઈ નહીં, ભલે ને લઈ જાઓ જેને એને બધું.
તમને ઘરે મૂકી જાવ.
હમણાં હું પીએસઆઈ વાત કરીશ. ચાલો સાહેબ, આમાં ગામ પૂરતું છે તો એમાં ક્યાં ને બીજી કાંઈ એક કેસ ફેલ થઈ ગયો હોય તો બરોબર છે. હાલો.